નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હવે મેઘો મહેરબાન થશે. આજે અનેક જિલ્લામાં થઈ શકે છે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી, સુરત, ભરૂચ, તાપી, નર્મદા, દાદરાનગર હવેલી, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, અમરેલી અને રાજકોટમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતા રહેલી છે. તેમજ વડોદરા સહિત અન્ય જિલ્લામાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ગીરની જેમ ખુલ્લા મેદાનમાં સિંહ દર્શનનો લાભો. રાજકોટમાં ટૂંક સમયમાં ઓપન લાયન સફારી પાર્ક સહેલાણીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે. ગીરની જેમ ખુલ્લા મેદાનમાં સિંહોને નિહાળવાની અનોખી તક અહીં મળશે. 20 કરોડથી વધુના ખર્ચે 85 એકર વિસ્તારમાં આ સફારી પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે. પાર્કની આસપાસ મજબૂત ફેન્સિંગ ગોઠવાયું છે અને ગેટનું નિર્માણ પૂર્ણ થયું છે. હવે રાજકોટવાસીઓ સાસણ જવાની જરૂર નહીં પડે, સિંહ દર્શનનો લાભો મળી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીઓકે આપણું થઈ જશે, રાજનાથસિંહે જણાવ્યું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મોરોક્કોમાં ભારતીય સમુદાયને સંબોધિત કરતા કહ્યું કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એટલે કે પીઓકે અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આપણે પીઓકે પર હુમલો કરીને કબજો કરવાની જરૂર નથી, તે આપમેળે ભારતનો ભાગ બની જશે. રાજનાથસિંહે તે ભારતની સેનાની કાર્યવાહીનો પણ ઉલ્લેખ કર્યો છે અને કહ્યું છે કે ભારત આતંકવાદીઓ પર હુમલો કરે છે, નાગરિકો ઉપર નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિક્રમ ઠાકોરે તો દિલ જીતી લીધું, આને કહેવાય રિયલ લાઈફ હીરો. અભિનેતા વિક્રમ ઠાકોર બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે ગયા અને લોકોને તાત્કાલિક રાહત પૂરી પાડી. તેમણે નાશ પામતા ઘરો અને પાણી ભરેલા રસ્તાઓ અને અસરગ્રસ્ત પરિવારોને જોઈને સહાનુભૂતિ વ્યક્ત કરી, લોકોને જરૂરિયાત મુજબ મદદ પહોંચાડી, સાંત્વના પાઠવી અને ગૌશાળામાં ઘાસચારાની વ્યવસ્થા પણ કરી. તેમની આ કામગીરીને ચાહકોના દિલ જીતી લીધા છે. આને કહેવાય રિયલ લાઈફ હીરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલુના પરિવારમાં ભંગાણ, પુત્રી રોહિણીએ કર્યા છે અનફોલો. રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ લાલુ પ્રસાદ યાદવના પરિવારમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે. તેમની પુત્રી રોહિણી આચાર્ય સોશિયલ મીડિયા પર લાલુ યાદવ, રાબડી દેવી, તેજસ્વી યાદવ, મીસા ભારતી સહિત પરિવારના તમામ સભ્યોને અનફોલો કરી દીધા છે. મુખ્ય કારણ નાના ભાઈ તેજસ્વીના સલાહકાર સંજય યાદવ સાથે થયેલો વિવાદ માનવામાં આવી રહ્યો છે. રોહિણીએ કહ્યું છે કે આત્મસન્માન માટે તેના માટે સર્વોપરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલનો ગાઝા પર મોટો હુમલો, 34 લોકોના થયા છે મોત. ઇઝરાયેલે ગાઝાના શહેર પર કરેલા હુમલામાં બાળકો સહિત ઓછામાં ઓછા 34 લોકોના મોત થયા છે.
આ હુમલામાં એક હોસ્પિટલના નર્સ, તેમના પત્ની અને ત્રણ બાળકો પણ માર્યા ગયા છે. આ હુમલો એવા સમયે થયો જ્યારે કેટલાક પશ્ચિમી દેશો સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પેલેસ્ટાઇન રાષ્ટ્ર તરીકે માન્યતા આપનારી તૈયારી કરી રહ્યા હતા. ઇઝરાયલની સેનાએ હુમલાને યોગ્ય ઠેરવતા જણાવ્યું કે તેણે હમાસના નવા સ્નાઇપર્સને માર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટી 2.0ને લઈને અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું છે. જીએસટી 2.0ને લઈને અમિત શાહે કહ્યું છે કે જીએસટી રિફોર્મ એ વડાપ્રધાન મોદીના ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓની સેવા કરવાના દ્રઢ સંકલ્પનો પુરાવો છે. નવા સુધારાઓ વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ પર જીએસટી દરોમાં ભારે ઘટાડા સાથે તેમના ખર્ચમાં વધુ ઘટાડો કરશે અને ભારતના વિકાસના ચક્રને વિશ્વનો સૌથી સમૃદ્ધ દેશ બનવાના માર્ગ ઉપર વધુ ઝડપથી આગળ વધારશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની સેનાની એર સ્ટ્રાઇક, 30 નાગરિકોના થયા છે મોત. પાકિસ્તાની સેનાએ પોતાના જ ખૈબર પખ્તુનખ્વા નાગરિકો પર હવાઈ હુમલા કરવામાં આવ્યા. આ હુમલામાં બાળકો અને મહિલાઓ સહિત 30 લોકો માર્યા ગયા. અહેવાલ અનુસાર લગભગ 2 વાગ્યે પાકિસ્તાની વાયુસેનાએ ખૈબર પખ્તુનખ્વાના પ્રાંતના તીરાહ ખીણમાં માટ્રેદારા ગામ પર JF-17 fighter જેટમાંથી ઓછામાં ઓછા આઠ LS-6 bomb ફેંક્યા હતા, જેમાં 30થી વધુ નિર્દોષ નાગરિકો માર્યા ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.